હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં બાળકો તથા મોટા બધાના જ માટે બનતું ખજૂર દૂધ. આ દૂધ પીવાથી તમારા શરીરમાં કમજોરી કે થકાવટ હશે તો તે જલ્દી દૂર થશે અને શરીરના સ્નાયુ પણ મજબૂત બનશે. ખજૂર દૂધ બનાવતી વખતે ફાટવાની બીક લાગે છે તો આજે તમને સ્પેશિયલ ટ્રીક સાથે, જો તમે આ રીતે ખજૂર દૂધ બનાવશો તો ફાટશે પણ નહીં અને ફટાફટ બની જશે. ને જો બાળકો સવારમાં દૂધ ન પીતા હોય તો આ દૂધ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ભાવશે, એકદમ ટેસ્ટી બને છે. રેસીપી ચાલુ કરતાં જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલી બેલ આઇકનની ઘંટી જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. ખજૂર દૂધ બનાવવા માટે મેં અહીં છથી સાત ખજૂર લઈ લીધા છે, જે દેશી ખજૂર આવે છે તે તે અને તેને પાણીથી આપણે બરાબર સાફ કરીને લઈ લેવાના છે. મેં અહીં બે અંજીર પણ લીધા છે. અંજીરનો ટેસ્ટ ખજૂર દૂધમાં સારો આવે છે, એટલે પાણીથી બે ત્રણ વાર ધોઈને ખજૂરને અને અંજીરને આપણે પાણી નિતારીને લઈ લઈશું ને પછી તેમાં તે ડૂબે તેટલું પાણી ઉમેરીને લગભગ હુંફાળું પાણી લેવું. પંદરથી વીસ મિનિટ સુધી પલળવા માટે મૂકી દઈશું. પંદરથી વીસ મિનિટ સુધી આ રીતે મૂકી દઈને તમે જોશો તો ખજૂર એકદમ પલળીને પોચો થઈ જશે અને તેની ઉપર રહેલું ચિકાસવાળું કાળું પાણી પણ નીકળી જશે. અને હવે ખજૂરમાંથી આપણે અંદરના જે ઠળિયા હોય છે તે નીકાળી લઈશું અને અંજીરના મોટા ટુકડા કરી લઈશું, એક અંજીરમાંથી બે ટુકડા એમ. અને જે કાળું પાણી છે તે આપણે લેવાનું નથી, એટલે તેમાંથી આપણે અંજીર અને ખજૂર બધું લઈને તે પાણીને કાઢી લઈશું. અને હવે ખજૂર અને અંજીર જે બાઉલમાં છે તેમાં આપણે એક અડધા કપ જેટલું દૂધ ઉમેરીશું. દૂધ અહીં ઠંડુ નથી લેવાનું, થોડું એવું હુંફાળું લેવાનું છે, ગરમ હોય તેવું નહીં પણ થોડું ગરમ લાગે તેવું. અડધો કપ જેટલું દૂધ આપણે એડ કરીશું. અહીં આપણે ચારથી પાંચ ગ્લાસ જેટલું ખજૂર દૂધ બનાવીએ છીએ. તમારે જેટલું બનાવવું હોય તેટલા ગ્લાસ પ્રમાણે આ રીતે માપ કાઢી લેવું. અને હવે તેમાં આપણે છથી સાત બદામ એડ કરીશું. સાતથી આઠ નંગ આપણે પિસ્તા લઈશું. પિસ્તા અહીં જે મોળા આવે છે તે લેવાના છે અને છથી સાત કાજુના દાણા લઈશું. ડ્રાયફ્રૂટ્સ તમે ન નાખો તો પણ ચાલે, વગર ડ્રાયફ્રૂટે પણ તમારું દૂધ એકદમ ટેસ્ટી બનશે, જો હોય તો નાખવા. અને મેં અહીં એક ચમચી જેટલા મગજતરીના બી લીધા છે.
તમે સનફ્લાવર સીડ્સ, પમ્પકિન સીડ્સ કે પછી મગજતરીના બી જો ઘરમાં હોય તો નાખી શકો, ન નાખો તો પણ ચાલે. અને હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સને પાંચ મિનિટનો રેસ્ટ આપીને પછી તેને મિક્સર ગ્રાઇન્ડરનું જે જ્યુસનું જાર આવે છે તેમાં ટ્રાન્સફર કરી દઈશું અને મિક્સરમાં પલ્સ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને એકદમ સ્મૂથ એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તમે જુઓ તેમ એકદમ ઘાટી એવી સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગયેલી છે. આ રીતે પેસ્ટ બનાવવાથી તમારું દૂધ જ્યારે તમે બનાવશો ત્યારે ફાટશે નહીં. સિક્રેટ ટિપ્સ જે મેં તમને કીધી હતી તે આ છે. અને હવે એક જાડા તળિયાવાળા પેનમાં આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થોડું એવું પાણી એડ કરીને પછી તેમાં પાંચસો એમએલ જેટલું, એક બોટલ જેટલું આપણે દૂધ એડ કરીશું. અહીં આપણે ટોટલ સાડી સાતસો એમએલ દૂધની જરૂર પડશે. મેં અહીં પાંચસો એમએલ અત્યારે નાખ્યું છે અને સોથી સવા એમએલ જેટલું જ્યારે આપણે પેસ્ટ બનાવી હતી ત્યારે. અને હવે દૂધ આપણું ગરમ થઈ જાય ને એક બોઇલ આવે પછી આવી રીતે દૂધનું બોઇલ નીચે બેસી જાય ત્યાં સુધી તેને ચલાવતા રહીશું. દૂધનું બોઇલ નીચે બેસી જાય એટલે હવે જે આપણે પેસ્ટ તૈયાર કરીને રાખી હતી તે ધીમે ધીમે તેમાં એડ કરવાની છે. દૂધને આપણે બહુ ઉકાળવું નહીં પડે, એટલે લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે ઉકાળવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે અને દૂધને ચમચા કે કડછીથી સતત ચલાવતા રહેવાનું છે, જેથી ડ્રાયફ્રૂટ્સના લીધે દૂધ તળિયે ચોંટી ન જાય. જોકે આપણે પાણી થોડું એડ કર્યું હતું એટલે લગભગ ચોંટશે નહીં. ગેસની ફ્લેમને મીડિયમ ટુ લો રાખીશું. મિક્સર જારમાં આપણે ફરી પાછું અડધા કપ જેટલું દૂધ એડ કરીને મિક્સર જારમાં જે ખજૂરને ડ્રાયફ્રૂટની પેસ્ટ છે તે આપણે લઈ લઈશું. એટલે ટોટલ આપણે અહીં સાડી સાતસો એમએલ જેટલું દૂધ યુઝ કર્યું છે, જેમાંથી આપણે ચારથી પાંચ ગ્લાસ, મીડિયમ સાઇઝના ગ્લાસ જેટલું દૂધ તૈયાર થશે. ચારથી પાંચ મિનિટ સુધી દૂધને આવી રીતે ચલાવતા રહીને આપણું દૂધ બરાબર ઉકળી જાય અને સરસ એવું તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને દૂધને થોડું એવું પાંચથી સાત મિનિટ સુધી ઠંડુ કરવા માટે મૂકી દઈશું. આવી રીતે ચલાવતા રહેવાથી દૂધ જલ્દી ફટાફટ ઠંડુ થઈ જશે. ખજૂરથી તમારા શરીરમાં જો નબળાઈ હશે તો પણ દૂર થશે અને લોહી પણ ફટાફટ બનશે. બી ટ્વેલ્વ પણ જરૂર મળે છે. અને જો બાળકો એમનેમ ખજૂર ન ખાતા હોય તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે, બાળકોને બહુ ભાવશે. તમે જો બાળકો માટે બનાવતા હો તો તમે તેમાં એકથી દોઢ ચમચી જેટલો કોકો પાવડર કે ચોકલેટ પાવડર નાખીને પણ બનાવી શકો, જેથી બાળકોને દૂધ જરૂર ભાવશે.
જો તમે ક્યારેય આ રીતે ખજૂર દૂધ ન બનાવ્યું તો એકવાર જરૂર બનાવજો. તમારું દૂધ ફાટશે પણ નહીં, એકદમ સ્વાદિષ્ટ, ઘાટું અને ટેસ્ટી બનશે. તો ચાલો તેને સર્વ કરી લઈએ. મેં અહીં મીડિયમ સાઇઝના ગ્લાસ લીધા છે એટલે ચાર મોટા ગ્લાસ જેટલું દૂધ બન્યું છે. અને હવે તેની ઉપર થોડી બદામ અને પિસ્તાની કતરણ નાખીને આપણે સર્વ કરી લેશું. જો તમને મારી વિડીયો ગમી હોય તો લાઇકને શેર કરજો, રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂર કરજો અને એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે જુઓ તેમ જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું બન્યું છે. બજારના મિલ્કશેક કરતાં બાળકોને આ ખજૂર દૂધ જરૂર બનાવીને પાવું. શિયાળામાં ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો શિયાળાની આવી નવી નવી અલગ અલગ રેસીપી લઈને કાલે ફરી મળીશું. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.